હા, જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો સાહેબ. મનસુખભાઈ બોલું.
ઓહો, વાહ ભાઈ વાહ. એટલે ભાઈ બે મેસેજ એટલે કર્યો તો હું કબરાઉ છું.
હા હા
એટલે અમે ને બાપુ ને વાત કરતા, બાપુ બહુ રાજી થયા.
હા.
બાપુ કે નહીં ભાઈ, મનસુખ નું કામ રેડી કે દીકરાનું.
હમ
મેં કીધું બાપુ, બાપુ કે વાહ, ફોન લગાડ ને.
હમ.
એટલે મેં કીધું બાપુ ને વાત કરવી હતી, સમજ્યા?
હા, ઠીક ઠીક ઠીક.
આપડા બાપુ ચારણ ઋષિ બાપુ છે ને.
હા, હાજી હાજી હાજી.
લો ચાલુ રાખજો.
Okay okay.
Mansukh.
અરે વાહ વાહ, મારા હાવજ ને મોગલ ના પેલા ખૂબ આશીર્વાદ. અને બીજા બીજામાં મેળવી. હવે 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 આપણે કીટા કરી નાખી, હવે આવું જ કેદી.
બાપુ હવે હું એક દિવસ આવું, આમાં થોડુંક છે ને
ના રે ના, વાતું કરવી છે મારા બાપ, મારી વાત સાંભળો. તો સોમવાર ના આવો ને માં, તો શું આપણે એ આનંદ કરી ઘડીક મજો આવે માં.
કઈ વાંધો નહીં, એવું લાગશે તો બાપુ હું છે ને સોમવાર ઉપર જો કદાચ ફ્રી હઈશ તો આવી જઈશ.
ના
ચાલો ને.
ભલે મારા બાપ, હું બહુ રાજી થાઉં છું માં. અને બાપુને તો સમજો, બીડી કોક પાસે, લુગડાય કોક પહેરાવે, ઘરે આ વસ્તુ લઈ જાવ, દસ લાખ રૂપિયા મારો એટલો વિરોધ કરે. બોલો, એ કે બાપુ પર કે બાપા નો લેવાય, કોકના દુઃખ લેવાય, કોકના વેમ કઢાય, કોકની પાડ નો પીટાય.
હા, હવે એમાં બાપુ આ જગત છે ને એ આવું તો કરે, એમાં આપણે કઈ બીવાનું ન હોય, આવું હાલ્યા કરે.
ના રે ના, હું હું ધ્યાન ન દઉં માં. એ કે ઘણા કે બાપુ, મેં કીધું ભાગશાળી દઈ જાય છે મોગલ જમાડે, અમારી શું ઓકાત છે, અમારે લેંઘોય નથી લઈ શકતા.
હા, કેમ કે
કીધું
બાપુ સંતોની માથે હંમેશાના માટે કસોટી આવી છે.
આવે આવે માં. અને મારા બાપ, હું કોઈ વખાણ નથી કરતો.
હમ.
અને બીજું કે હું તો અભણ છું, મને સિત્તોતેર વર્ષ થયા, પણ મને કોઈ વખાણ કરવા ઈ નહીં, પણ મને તમારો સમાજ એટલો વાલો છે, પ્રિય વાલો છે. હું અઢારે વર્ષનું ગ્રહણ કરું છું પાછો. મને કોક એમ કે ને આભણ છે તો માણસ એમ કહી દો કે આ માનસિક માણસ નીકળ બહાર.
વાહ, સાચી વાત, સાચી વાત છે.
મારા બાપ, મને એક દી આવો તો માં મને આનંદ આવે, મારો પ્રાણ છો ને.
હા બાપુ, એક દિવસ છે ને હું આમાં માવદાનભાઈ વાત કરી અને એવું લાગશે તમે આવશો બાપુ.
હા, સોમવાર શું ઓલો મંગળવાર હોય ને આગલે દી, એટલે સોમવારના આપણે આનંદ કરી. માં તમે આવો મારા બાપ, મને મજો નથી આવતો માં.
ભલે ભલે બાપુ, આવું એટલે રિંગ કરું બાપુ.
માં હું ખૂબ રાજી થયો. અમારી ભગવતી હારે હમાઈ ગયા છો માં, મોગલ હારે હમાઈ ગયા છો, કામય હારે હમાઈ ગયા છો, કરણા ચારણ હારે હમાઈ ગયા.
વાહ.
પણ કાગની કવિતા બોલો છો ને તમે, ઓલી ખબર છે?
હા, નિસરણી બનીને અમે દુનિયામાં ઉભા.
હા હા. અને એક ઓલું ભુવા માટે બહુ બોલ્યું છે. અરે એ હું ઘણી વખત મૂકું.
હા, પૂર્વના પાપ જના.
બોલો, હું જરીક એક એક લીટી બોલું માં, મને મજા આવે છે.
હા,
એમાં
ઈ ઈ બાપુ
મને હજી દાંત આવે છે. ઓલા તેલ નું કીધું ને મને હજી દાંત આવે. ઈ કે પીવા ઈ કે ધોઈ. વાહ નમો અમે બાપ દીકરો એ જ સાંભળી છે, મેં ધન્ય છે કીધું ખરેખર આમાં. મેં પછી શું મારે મર્યાદા હોય એમાં, એટલે મેં કીધું એમાં દઈ દો. મેં કીધું બાપુ બહુ રાજી થયા ખરેખર આ વસ્તુ નહીં હારું. આપણી ઓકાત છે બા, આપણે લેંઘો લેવાનો મેળ નથી, વિશ્વાસનું છે આ બધું.
હમ
આ અંધશ્રદ્ધાનો હું એટલો વિરોધી છું ભાઈ.
હમ
મને હું કહું આમ છે ભાઈ, કાંઈ નથી કીધું, તને વિશ્વાસ હતો થયો હો ભાઈ, કીધું કોઈ ચમત્કાર છે જ નહીં.
હા
તમારા મા બાપનું ધ્યાન રાખો, કોઈ ગરીબ દીકરીને ફીના પૈસા આપો, કોઈને તમે કન્યાદાન લ્યો, ઈ કરો.
બરાબર બરાબર. વાહ.
હે તમે હું કામ આવું દુનિયાને દેખાડો છો ભાઈ? દેખાડીને આમ આમને લેવું જ શું?
હા હા હા.
મેં ભાઈ અત્યારે દુનિયા આખીના દુઃખ માગ્યા, કરેલા મૂકેલા જે નડે મન દઈ દો, પણ તમે કીધું શાંતિથી રહ્યો બધાય બાપ.
બસ બસ, બહુ સાચી વાત કરી બાપુ.
હે મને દઈ દો વિઘન આવરણ મારા બાપ.
હા.
અને આ વસ્તુ અહીંયા બેઠા પછી આ કરાય.
નહીં, એમાં બાપુ જો આ છે ને સંતો જેટલા સત્યના રાહ માથે આયલા ની બધે માથે વિઘન આવ્યા. સંત મૂળદાસ છે ને, મૂળદાસ ની માથે જયારે કટારી ગવાણી અને મૂળદાસ ની જયારે બાબત હતી, બાપુ એક દીકરી હાટું થઈને બાપુએ કીધું કે જાઓ અમરેલીની બજારની અંદર કહી દ્યો કે મારા પેટમાં પાપ છે ને એનો બાપ મૂળદાસ છે.
આ હા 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 મૂળદાસ છે. આ હા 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 પણ અમાર અમારું ઈ કામ છે માં.
ઈ ઈ હા, ઈ તમને કહું ત્યારે મૂળદાસ ને કટારી ઉગી ગઈ.
હું ભાઈ મેં હમણાં બોલાય નહીં મારાથી, દીકરી હતી આપણે ગણિકા, મારાથી બોલાય નહીં તો મારી રાજભાઈ જ કહેવાય, એ દુનિયા એને કે.
હા હા.
તો મેં કીધું બેટા મને મારો સ્વભાવ આવે મારી રાજબાઈ, આવે મારી રાજબાઈ, રૂવા માંડી.
વાહ વાહ. હમ
મને કે બાપુ તમે શું કીધું? અરે મારી દીકરી તું, મારી દીકરી તું રોવા કા માંડી? મને કે બાપુ તમારા ચરણ.
હમ
મેં કીધું મારા લુખામ તમારું શું વળશે? કે દીકરી જો મને બનાવી હોય તમે તમારા પગ પાસે મને આવવા દો. બેઠી રૂવા માંડ્યો.
હમ
મેં કહા કે બાપુ તમે મને દીકરી કે હું તો આ છું. મેં ખબરદાર કોઈ દી બોલ્યું. હવે તમે નહીં માનો, ક્યારેક વાત કરીશું. ઈ દીકરીને બાવડું પકડીને માએ દઈ દીધું કે બાપુ તમારી દીકરી મારી માટે ગંગા છે.
હમ. વાહ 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 વાહ.
વરવા એવી દીકરી અત્યારે સાડા ચાર વર્ષનો દીકરો લઈને આવે સુરત થી. હું એને એમ કહું કે આવો દીકરી છે ને તો મારી માથે દુનિયા ભરોસો મૂકી દે બાપ.
હા, સાચી વાત છે, સાચી વાત છે, સાચી.
હે અને માં મને બહુ મજો આવે છે માં, અને ખરેખર છે એટલો આનંદ આવે છે. આ જરૂરી છે માં, જ્યાં જોવો અહીંયા આ કરાય, કોકનું કરેલું લેવાય, મૂકેલું લેવાય, કોકને હાથો રસ્તો સીધો.
હમ.
મને એક જ વસ્તુ કોક માણે આ કે તમે વિચાર કરો, અમારી ભગવતી હારે તમે એક થી ને એક છો,
સાચી વાત છે બાપુ.
એક થી ને. આ મીરાબાઈ ના ગુરુ કોણ હતા?
રોહિદાસ બાપા.
હે આ નરસિંહ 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 મહેતાના કોણ હતા? એક પછી એક.
મેઘધારુ.
હે મેઘ ધારું, તમે એક પછી એક જોવો મારા બાપ.
મેઘધારુ.
આ રામદેવ પીર પુખાણા નહીં, રામદેવ પીર પુખાણા નહીં કે મારી બેન આવે પછી.
હા હા, સાચી.
હે આપણ વસ્તુ શું છે માં, માણાને હાથું કેસન ફેસ. ઓલો કવિ કાગનું છે ને એક લીટી બોલું છું મને મજો આવ્યો, મારા હાવજ થઈને વાત થઈ છે.
હા
બોલો ભુવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને તેડાવે.
હા, અરે અરે બાપુ, અરે અરે
હે તપ તપે તનમાં જેદી ઓહડ યાદ નવ આવે આ રામની અજબર રચના રે રે એનો પાર મનુજ નહીં પામે.
અરે અરે
આ આ કરાયમાં કોકના દુઃખ લેવાય, કરા કલંક લેવાય.
અરે અરે બાપુ,
હું તો આ જાહેરમાં બોલું, કોઈ પણ દીકરી આવીને એમ કે બાપુ મરવું છે, તો એને કહી દઉં કે બેટા મારું નામ દઈ દેજે તો પણ મરતી નહીં, મારી દીકરી તું મરતી નહીં.
વાહ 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 બાપુ.
આ કરાયમાં દીકરીને મરવા દેવાય કે મારું નામ દઈ દેજે પણ મરતી નહીં બેટા, કોકના દુઃખ લેવાય.
નહીં,
માં એ અઢારે વરણને દીકરા દીકરીઓ મારી પાસે સેવા કરે છે. માં આજ મેઘવાળના દીકરા આજ મારી પાસે વર્ષોથી સેવા કરે છે.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે.
વિચાર તો કરો, તમે અહીં આવો તેમ તમે આવી ગયા, પણ હવે હવે તમારે આવવાનું છે, તમારે મારા દીકરાને બેને વર્યો ચાલુ રાખજો માં.
હા,
એ સોમવારનું ગોઠવો, એનો મજો આવે.
જય માતાજી.
જય માતા, જય માતા. બોલો બોલો માવદાનભાઈ.
હવે તમે ક્યારે આવો છો?
હું માવદાનભાઈ તમને રિંગ કરું એટલે આપણે છે ને એક દિવસ તમે અહીંયાથી આવો, આપણે એક દિવસ ત્યાં ગુણગાન ગાઈને આનંદ કરી, કેમ કે
હા તો હા, એટલે આપણે છે ને ઉત્તરાયણ જવા દ્યો, પછી ઉત્તરાયણ પછી છે ને તમે મને ફ્રી હોય ને ત્યારે ફોન કરજો, આપણે બે ભાઈ ભેગા થાય ખબર, બરોબર બાપુ પાસે.
હા, ઓકે ઓકે હમ
અને સોમવારે શું છે, સોમવારે બાપુ આખી રાત અહીંયા હોય, બરોબર?
હા
એટલે સિંદૂર થાપાની માતાજીનો થાય ને, એટલે આપણે શું છે પછી આઠ વાગ્યા પછી હવાય બધા આજ રોક ટાઈમ લઈને આવજો, બરોબર?
હમ હમ કાંઈ વાંધો નહીં માવદાનભાઈ, તમે મને રિંગ કરજો એટલે આપણે છે ને ટાઈમ લઈને એક દી આનંદ કરીએ.
હા હા ભલે,
ગ્રેજ્યુએટ માણસ બહુ જ્ઞાન છે.
હા ભલે, બરોબર, ભલે, જય માતાજી.
ભલે ભલે, હાલો, જય માતા, જય હાજી,
મનસુખ.
હા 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 અમા તમને બાપ મોગલ નહીં બાપ બાપ કેમ છો માં?
જય માતા, જય માતા. બસ મજા મજામાં. તો મેં કીધું આપણે બોલો કાલે વાત થઈ હતી ને, તો મેં કીધું એટલે સાહેબ ને કીધું ફોટા ને એવું મંગાવવું હતું એટલે મેં રિંગ કરી હતી.
હા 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 કાંઈ વાંધો નહીં માં. તમને ક્યાં કેવા પણ છે મારા હાવજ? મોરના ઈંડા ને ચિતરવા પણ હોય માં?
વાહ વાહ.
કારણ કે ખગની વાણી હું ઘણી વખત સાંભળું તમારી પાસે, એટલે મને એમાં એવું કહેવાનું જ ન હોય બા.
હા,
અને ધર્મનું કહેવાનું. બીજું શું, મને એક ભાઈ વાત કરું, મને કહો કે જાતિનું કહે છે ને, મને ઝાટકો લાગે છે, કારણ કે આ દુખી એમાં માણા થાય છે.
સાચી વાત છે બાપુ, સાચી વાત છે,
આ બધા હિન્દુ જ છે ને જન્મતા, આ વાડા કરીને દુખી થયા છે માં. આ વસ્તુ મને ગમતી નથી માં.
સાચી વાત છે, સાચી વાત.
હે આ વસ્તુ છે ને માં. અને બીજું કે હળી મળીને બધાને રહેવાનું છે બાપ. આ વસ્તુ એ છે ને અમારે સંતને માન અપમાનનું શું હોય માં?
હા, સાચી વાત.
અને તમને ક્યાં કહેવા પણ તમને જેવું યુગ લાગે એવું મૂકી દો મારા બાપ. મને ભ્રમ છે મારા બાપ હોમાં.
ભલે ભલે બાપુ,
અને અંધશ્રદ્ધાનું બોલજો, કરેલું મૂકેલું બાપુ ચોખ્ખું કે કોઈ દીકરીને કોઈ આપશેક નાખે ને તો પાપ લાગે, બાપુને આપી દેજો, બાકી કોઈ તમે મરશો નહીં બાપા.
ભલે ભલે બાપુ, હાલો, જય માતા.
માં હું આપશેપ લેવા બેઠો મારા બાપ
ઓકે ઓકે બાપુ.
હોમાં. અને રૂપિયો મૂકનારને મહાપાપ છે. આયા કાંઈ છે, હું મારું પોતાના ઘરે હું પાંચ દીની વસ્તુ લઈ જાઉં છું.
ભલે ભલે બાપુ,
હવે એ તો જ હાલે મારા બાપ. આ આ વસ્તુ શું છે? અને બીજું, કોઈ પણ આ વસ્તુમાં સંઘર્ષના ધામ નથી, ખવડાવવાના ધામ છે. કોઈ આ સંતો સંઘર્ષ કરી ગયા, મને એક બતાવો માં.
સાચી વાત છે.
એ ખવડાવો, કોકના દુઃખ લ્યો, પણ વેમ ન નાખો. બસ એકતા રાખો, ભેળું કરવાનું રાખો માં.
ભલે.
અમારું એ કામ છે. તો તમ તારે તમને જે એવું લાગે બોલો, તમ તારે મારા બાપ ચાલુ રાખજો માં.
હા હા
અને આપણે પછી આ ઓના પછી આવવાનું છે માં.
હા હા બાપુ, હા હાજી,
માં માં ચાલુ રાખો.
હા મનસુખભાઈ, એમાં તમારે હું પેલા જે તમારો વિડીયો મૂકો ને એમાં એવું કહેવાનું કે રાષ્ટ્રદેવ પુત્ર સેના સચિવ માવદાન ગઢવી અને અંધશ્રદ્ધા માટે હંમેશા લડે છે અને બાપુશ્રી પણ અંધશ્રદ્ધાને માટે કહે છે.
હા હા હા. હમ હમ બસ બસ, હવે સમજો, બસ એટલું જ એટલું જ એટલે
એટલે એટલે એટલે એને કે અંધશ્રદ્ધા વિષય જે લડત કરનાર છે તો આજે એમને રાષ્ટ્રીય, હું આખા ઇન્ડિયાનો છું, તમને કહું ગુજરાત નહીં આખું ઇન્ડિયા, આ લખીને મોકલી દો વોટ્સઅપમાં.
હા, તમે મને લખીને મોકલી દો ને. હાજી હાજી,
એટલે આ હું અંધશ્રદ્ધા વિષય આપણો મેસેજ મોકલી દેજો, બરોબર? ભલે ભલે, હા ભલે.
ભલે ભલે.